અને ઓલા મંજુબેન નું છે એ અમરેલી વાળા ઈ નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો મનસુખભાઈ રાઠોડ પર લગ્ન ઈચ્છુક એક છોકરો કે જેના લગ્ન બાકી છે તે મિત્રો ફોન કરે છે અને ફોન પર મિત્રો જે વાતો કરે છે અને સામે મનસુખભાઈ રાઠોડ છોકરા સાથે જે ચર્ચા કરે છે એ સાંભળીને મિત્રો તમે ખુશ થઈ જાણો છો કારણ કે મિત્રો છોકરો જે છે એ હવે કંટાળી ગયો છે એનું કહેવાય છે કે બધા હગા જે છે એ એને વાંધો વાંડો કરીને ખેંચવે છે એમ હવે એને બાય વગર ચાલે એમ નથી એને જે છે એ લુલી લંગડી ગમે તેવી છે બેરી બોબડી પણ બાય જોઈએ છે ગમે તે કરી મનસુખભાઈ તમે બાયને ગોતી આપો નહીં તો હું દવા પી લો છું મિત્રો આ બાબતે વાત કરતા મનસુખભાઈ રાહ છોકરા સાથે ખૂબ મજાક મસ્કરી પણ કરે છે અને કહે છે કે તું ઇન્સ્ટાગ્રામ કે ફેસબુકમાં બાયુને મેસેજ કરવાનો લે ક્યાંક ને ક્યાંક મેળ પડી જશે જે છોકરો કહે છે કે હું મેસેજ કરું તો વાયુ મને બ્લોક કરી દેશે જ્યારે મિત્રો મનસુખભાઈ રાઠોડ પણ છોકરા સાથે ખૂબ મજાક મસ્તી કરે છે અને છેવટે એને ગોઠવ્યા પણ કહે છે તો આવો શાંતિથી સાંભળી મિત્રો અને મજા લો આ રેકોર્ડિંગ એ પહેલાં ચેનલ ઉપર નવા છો તો ચેનલ ને જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલાયકન પણ દબાવી દેજો હાલો

ज़े हाँ परसेंट ठीक है पर आपको नाम होगी तो पार्ट डोबरिया पार्ट डोबरिया हम गोपाल भाई गोपाल भाई हाँ तो पर विशावदर हम विशावदर वो अलते वोडियो वायरल करवाते फ़ोन किये थे हाँ वायरल कर दो पासों कार्ड फ़ोन करेंगे नो कार्ड वहीं सुपर नो कार्ड वहीं जैसे ही आप सुपर

આ જમીન ને મકાન ને પછી કોને વાળવું તો પડે ને તો વાળવી પડે હા હું સૂતું થઈ ગયું હોય બેરી હોય ગમે નાઈટ ની હાલે હા ફોટો બોટો મોકલ ને છે હા હોય એમ તો

ટકે ખરી પણ અઠવાડિયે પંદર દી હા તારે કાયમી જોઈ છે હા કાયમી તો ભલે નગર આમ ટેમ્પર વાળી જોતી હોય રિચાર્જ માથે તો ઈ પાછી મળી જાય એ આપણે ધંધો ન કરું મનસુખભાઈ આપણે હાવ સીધા ને હાડા માણા સી ઠીક નગર રિચાર્જ વાળી છોકરી મળે ઈ રિચાર્જ પતિ જાય ને ઈ જાય ઈ એવું ન કરું આપણે કમતાર બાઈ ને દુખી થાવા જ નહી તો એ ગેરંટી મારી વાહ વાહ

ये शुक्रिया न खुशी ओलू क्यों ग्रीस केवाई मनम खबर तो वीकडम थाकोले देवा का खुशी शुक्रिया न खुशी ओलू तोज में मेरी याद ने हंडा ई स्टेटस हंडा है हां इनमें कोई शुक्रिया पर हाय बाय करियो तू करियो नहीं हटाऊं नहीं कोई एक वसाज नहीं मकल तू मनसुख भाई तो तो पैरे करी